આજે ખાસ કરીને કાર્યક્રમ કરવામાં આવ્યો છે,
તપાસ ઊંધા માર્ગે દોરાવવામાં આવે છે.
બિલકુલ, આપ જાણો છો એમ રાજકોટમાં જે માનવ સર્જિત હત્યાકાંડ સર્જાયો અને જેમાં 30થી વધારે લોકોના, નિર્દોષ નાગરિકોના જીવ હોમાયા, એ બાદ પણ ભીનું સંકેલવા માટે સમિતિનું ગઠન કર્યું છે.
માત્ર એક બોગસ સાગઠિયાને કરીને ચાલી રહ્યા છે. હકીકતમાં અધિકારી પદાધિકારીઓ જે ભૂતકાળના કમિશનરો જે સ્તર ઉપર હતા, ગેમ ઝોનની અંદર ગેમો રમીને આવ્યા છે, એને પણ ગઈકાલે હાઈકોર્ટે એમ કહ્યું છે કે આ લોકોને આની અંદર ધરપકડ થવી જોઈએ અને સામે ગુનાઓ દાખલ કરવા.
મોરબી કાંડ હોય, લઠ્ઠા કાંડ હોય, દરેક કેસની તપાસ ફક્ત સુભાષ ત્રિવેદીની સોંપવામાં આવી, જેમાં ગુજરાતના નાગરિકોને, પીડિતોને ભરોસો રહ્યો નથી.
એ સિવાય જે ક્રાઇમ બ્રાન્ચ અને એસઆઈટીએ જે તપાસ કરી હોય એની અંદર મારો પહેલો પ્રશ્ન છે કે આ ડીઝલ અને પેટ્રોલ ક્યાંથી આવતું, આનું લાયસન્સ હતું કે નહીં?
એટલે સુધા પાંડે, સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય આમને તપાસ ટીમમાં મૂકવામાં આવે તો જ સચોટ અને નિષ્પક્ષ અને ન્યાયી તપાસ થાય. એ માગણીને લઈને 4 લાખનું વળતર 1 કરોડ સુધી લઈ જવામાં આવે અને 1.5-2 કરોડ, 1.5-2 વર્ષમાં કેસની ટ્રાયલ પતે એવી માગણીઓને લઈને રાજકોટ ત્રિકોણબાગ ખાતે 7, 8, 9 જૂન 3 દિવસ અમે અનશન અને ધરણા ઉપર બેઠા છીએ.
અને લાયસન્સ જો હોય તો એને કલેક્ટર કચેરી દ્વારા, પુરવઠા ખાતા દ્વારા કેવી રીતના દેવામાં આવ્યું? કારણ કે જ્યારે ફાયર સર્ટિફિકેટ ન હોય, પોલીસ ક્લિયરન્સ ના હોય તો કોઈને જથ્થો રાખવાની પરમિશન નથી મળતી. અને આ પેટ્રોલ કોના પંપમાંથી આટલા હજાર લીટર આવતું હતું?
ન્યાયની આ લડતમાં ગુજરાત કોંગ્રેસ કોઈ પણ સમાધાન કરવાનું નથી.
એ કોઈ પોલિટિકલ માણસના પંપમાંથી આવતું હતું કે કોઈ અધિકારીના પંપમાંથી આવતું?
કોંગ્રેસ ડંકાની ચોટ ઉપર લડીને બતાવશે.
એ પણ એક તપાસનો વિષય છે.
ખાસ કરીને આવતા 72 કલાક પછી પણ માંગણી સ્વીકારવામાં
એનો તાત્કાલિક એની જાહેરાત કરવી જોઈએ કે આ પેટ્રોલનો જથ્થો અને ડીઝલનો જથ્થો આ જગ્યાએથી આવતો હતો.
એ બાદ પણ અમારો સંઘર્ષ, અમારું કામ, અમારું આંદોલન ચાલુ રહેશે, ચાલુ રહેશે અને નિર્વિવાદ ચાલુ રહેશે.
અને એ લોકોને હજી સુધી એ લોકોને કેમ ધરપકડ કરવામાં નથી? કારણ કે કોઈને મોટો જથ્થો દેવો એ પણ ગુનો છે.
ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ.
જાહેરનામું જે પોલીસ કમિશનરનું હોય એમાં હંમેશા લખ્યું હોય કે કોઈ પેટ્રોલ પંપે છૂટું પેટ્રોલ આપવું નહીં.
પીડિતોનો સાથ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી છોડવાના નથી. જ્યાં સુધી એક પણ પીડિત પરિવારને લડવું છે, આ કોંગ્રેસ પરિવાર ડંકાની ચોટ ઉપર એમની સાથે છે.
તો આટલો મોટો છૂટો જથ્થો ક્યાંથી આવતો હતો એ મોટો એક વિષય છે. ત્યારે.